Amreli ભાજપના તમામ નેતાઓ પાર્ટીમાં અસંતોષની વાત ફગાવી એક જ મંચ ઉપર સાથે જોવા મળેલા હતા. amreli લોકસભા બેઠક પર સિટિંગ એમપી નારણ કાછડિયાની ટિકિટ કાપી ભરત સુતરિયાને ટિકિટ આપતા કેટલાક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળેલી છે. શનિવારે અમરેલીની મુલાકાતે આવેલા ભૂપેન્દ્રસિંહ સમક્ષ કેટલાક કાર્યકર્તાઓએ ઉમેદવારને બદલવાની માંગ કરેલી હતી અને શનિવારે રાત્રે ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે મારામારીની પણ ઘટના ઘટેલી હતી. જે બાદ અમરેલીના પ્રભારી હકુભા જાડેજા amreli આવી પહોંચેલા હતા અને amreli ભાજપના નેતાઓ સાથે બેઠક કરેલી હતી. બેઠકો કર્યા બાદ amreli ભાજપના તમામ નેતાઓ એક મંચ પર જોવા મળેલા હતા અને પાર્ટીમાં અસંતોષની વાત નકારી કાઢેલી હતી. શનિવારે મારામારીની જે ઘટના ઘટેલી હતી એ કાર્યકર્તાઓની અંગત બાબતના કારણે બની હોવાનો દાવો કરવામાં આવેલો છે. અમરેલીમાં શનિવારે રાત્રે ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે મારામારીની ઘટના ઘટેલી હતી. આ ઉપરાંત dhari તાલુકાના પાંચેય ગામોમાં ભાજપના ઉમેદવારના વિરોધમાં પોસ્ટર્સ લાગેલા હતા. ત્યારે અમરેલીના પ્રભારી હકુભા જાડેજા રવિવારે સાંજે amreli પહોંચેલા હતા, જ્યાં સૌપ્રથમ સાંસદ નારણભાઈ કાછડિયાના નિવાસસ્થાને બેઠક યોજવામાં આવેલી હતી. નારણ કાછડિયા સાથે બેઠક યોજ્યા બાદ સહકારી આગેવાન દિલીપ સંઘાણી સાથે પણ બેઠક કરવામાં આવી. બેઠકમાં હકુભા જાડેજા, ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારાસભ્ય મહેશ કસવાળા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકો બાદ હકુભા જાડેજાએ કહ્યું હતું કે શનિવારે જે મારામારીની ઘટના બનેલી હતી તેની પાછળ કાર્યકર્તાઓનું અંગત કારણ જવાબદાર હતું. પાર્ટીની કોઈ બાબતને લઈને મારામારી થઈ નથી.
નારાયણભાઈ, કાલે જે અસંતુષ્ટોની આખી જૂથની બેઠક મળી હતી, તમે પણ તેમાં ઉપસ્થિત હતા, શું નિષ્કર્ષ આવ્યો? ભૂપેન્દ્રસિંહ સાથે શું રજૂઆત થઈ?
પહેલાં તો અસંતોષ શબ્દ જ હટાવી, અસંતોષના કોઈ ભેગા જ નહોતો. દિલીપભાઈને ન્યાય તો નેતા છે અને નેતાએ જે જમણવાર કર્યું હતું, બાપુ આવતા હતા એટલે બધા ત્યાં જમવા માટે ભેગા જ હતા.
તો ઉમેદવારનો ખુલીને વિરોધ કરવામાં આવે, કોઈ રોકવામાં કેમ ન આવ્યા?
અને નહીં, અને બધા જ એમાં અસંતુષ્ટ હોય તો બધા થોડા હોય અસંતુષ્ટ જ હોય. એટલે બધા જ સંયુક્ત રીતે ભોજન લેવા ગયા હતા
ઉમેદવાર
ઉમેદવાર સહિત.
અને ઉમેદવાર પોતે ત્યાં અમારે હતા. અસંતુષ્ટ હોય ત્યાં ઉમેદવાર હોય?
ના હોય.
પહેલા એ જ પ્રશ્ન પહેલા કરો, ઉમેદવાર હોય ત્યાં અસંતુષ્ટ કોઈ દી ન હોય. તો અસંતુષ્ટ અમરેલીમાં છે જ નહીં. પહેલા તો કોઈને ક્યારેય અસંતોષ કે અસંતુષ્ટ ભારતીય જનતા પાર્ટીમાં નથી.
ઉમેદવાર જાહેર થયા પછી પ્રથમવાર તમે સાથે જોવા મળ્યા છો. એકવાર તમારા ઘરે મળ્યા, બાદમાં તમે એક પણ સભામાં ક્યાંય પણ સાથે નથી જોવા મળ્યા.
પણ હજી સભા શરૂ જ નથી થઈ. હજી ગઈકાલે rajula સભા શરૂ થઈ, rajula શરૂ થયું હોય એટલે બાપુ અહીંયા આવવાના હતા, એટલે અમે ખુદ કીધું કે ભાઈ આપણે અહીંયા મળશું. આવતીકાલે dhariમાં છે, dhariમાં અમે હશું, કાલથી અમે હશું.
કાલથી નારાયણભાઈ બધા હશે.
હજી શરૂઆત જ ગઈકાલથી થઈ છે.
ભાજપના જ અમુક કાર્યકર્તાઓ દ્વારા સોશિયલ મીડિયામાં જે વોટ્સએપ ગ્રુપ હોય છે એમાં ઉમેદવાર બદલોના ગ્રુપ શરૂ
એ દેખો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી. બાપુએ કીધું ને કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ હોદ્દેદાર હશે તો ઓન the spot એને સસ્પેન્ડ કરી દેવામાં આવશે. બાકી તો સોશિયલ મીડિયામાં તો કોઈ પણ ગમે એ રીતે મૂકતા હોય, આપવાળા હોય, કોંગ્રેસવાળા હોય, બીજા
ગમે તે કરે.
નહીં, એ ગ્રુપની અંદર તમામ ભાજપના જ નેતાઓ છે.
હોય, એ તો બધું.
amreli જિલ્લાના સરકારમાં હતા ત્યારે ને અત્યારે પ્રભારી તરીકે હકુભાના નામથી પ્રેમથી ગુજરાત આખું જાણે જાડેજા સાહેબે જે ભારતીય જનતા પાર્ટીની આજની પરિસ્થિતિ અંગે વાત કરી, ઉમેદવારની પસંદગી વખતે પણ અગાઉ ખૂબ આવી ચર્ચાઓ થઈ, ત્યારે પણ મને અલગ અલગ દેશના માધ્યમથી પૂછવામાં આવેલું કે તમારા ઉમેદવારનો ચહેરો કયો, ત્યારે પણ મેં એક જવાબ આપેલો અને એ જવાબ આજે છે, કાયમ રહે કે ભાજપનો ચહેરો કમળ. કમળ લઈને જે કોઈ આવે એ અમારા ઉમેદવાર. એને અત્યાર સુધીમાં amreli જિલ્લામાં લીડ મળી હોય એ કરતાં વધુ લીડ અપાવીને જીતાવવા માટે અમે કમર કસીને કામ કરીશું. આ વાત ચૂંટણીના ઉમેદવારો જાહેર થયા પહેલાં કરેલી, ઉમેદવાર નક્કી થયા પછી પણ એ જ વાતને હું દોહરાવું છું કે અમારે મત જેમ અર્જુનને પક્ષીની આંખ દેખાતી હતી એમ અમારો સિક્કો કમળ પર પડે, આ જ દેખાય, આથી વિશેષ કશું જ દેખાય નહીં. એટલે કમળમાં લગભગ હું કહું છું બધું જ આવી જાય.
લોકોને પ્રશ્ન હશે એમાં નાનો મોટો બનાવ બન્યો હતો, પણ જે મીડિયામાં આવ્યું હતું કે ફરિયાદ થઈને કૌશિકભાઈનું ગ્રુપ ને નારાયણભાઈનું ગ્રુપ, એવો કોઈ બનાવ છે નહીં. ફરિયાદ પણ આપણે બધા જોયું હશે, કોઈ ફરિયાદ પણ થઈ નહોતી. નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ને ઝઘડા થયા હતા, પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે નહીં, કોઈ પણ ફરિયાદો પણ એમાં થઈ નથી. આપણે બધા જોયું હશે બધું.
પોસ્ટરો પણ લાગવામાં આવ્યા હતા dhari વિસ્તારમાં.
જો પોસ્ટર કોણ લગાડે છે એ તો આખો જિલ્લો છે. કોંગ્રેસ સામે પાક હોય, આપનું ટીમ હોય, ભારતીય જનતા પાર્ટીના એક ટીમ તરીકે તમે બધા જોઈ શકો છો કે અહીંયા એક ટીમ તરીકે કમળના નિશાન તરીકે ભરતભાઈ આવ્યા તો એને 5 લાખની લીડ સાથે અહીંથી તમામ આગેવાનોના આશીર્વાદ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે.
અત્યારે જે ટીમ છે એ તમામ ટીમ પ્રચારમાં જોડાશે આવતા દિવસોમાં?
તમામ જોડાશે અને કોર કમિટીની ટીમ તરીકે બધા ટીમ તરીકે કામ કરશે. બધાને અલગ અલગ જવાબદારી સાથે અહીંથી કમળ સાથે 5 લાખની લીડ સાથે મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત કરવા માટે અમરેલીથી 5 લાખની લીડ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે. એક ટીમ તરીકે બધા કામ કરવાના છે.